નમસ્કાર. આપણે જોયું છે પશુ પક્ષીઓને ક્યારે થાકેલા કે સૂતેલા હોય? ક્યારે નહીં ને? સી, આખા યુનિવર્સમાં દરેકે દરેક વસ્તુ એનર્જી છે અને દરેકે દરેક વ્યક્તિમાં એ જે એનર્જી છે એ પણ ભરપૂર માત્રામાં છે. ફક્ત આપણે આપણા એના ઓછા યુઝ કરી અને એને દિવસે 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 ઘટાડતા જઈએ છીએ આપણા એનર્જી લેવલને. સી, પશુ પક્ષીઓ ઉઠે છે ત્યારથી સવારે તમે જોયું હોય તો એ પક્ષીઓ ઉડતા હોય છે, પશુઓ ચાલતા કે દોડતા હોય છે, ક્યારે એ લોકોને બેઠેલા સૂતેલા નથી જોતા કારણ વગર, રાઈટ? એ આફ્ટર એમનું જે શિડ્યુલ હોય એ રીતે જ હોય છે. જ્યારે કે એ લોકોને આપણા જેટલા નથી, એ લોકોને એવું કંઈ લક્ઝરી કે કમ્ફર્ટ લાઈફ, તો પણ તો અગર એ લોકોમાં એનર્જી છે એ લેવલની જ એનર્જી હ્યુમન બિંગમાં પણ છે. પ્લસ સાથે સાથે આપણામાં માઇન્ડ છે અને આપણને જે આ થાક લાગે છે ફક્ત ને ફક્ત આપણા માઇન્ડસેટના લીધે લાગે છે. આપણું માઇન્ડ અગર સ્ટ્રેસમાં છે, ક્યાં તો એ જે વસ્તુ એ કામ કરી રહ્યું છે એ એને લાગે છે કે આ મારા માટે ઇમ્પોર્ટન્ટ નથી, તો આપણને એ વસ્તુમાં એ થાક લગાડે છે, ટાયર્ડનેસ ફીલ કરાવે છે કે બસ now stop, this is not important for you, stop it. ક્યાં તો આપણે સ્ટ્રેસમાં છે, આપણું માઇન્ડસેટ કોઈ બીજી જગ્યાએ છે, આપણા મનમાં હજારો વિચારો ચાલી રહ્યા છે ને આપણે જે કામ કરી રહ્યા છે એના ઉપર આપણું ફોકસ નથી પૂરેપૂરું, તો એ એક મેઇન રીઝન થઈ જાય છે કે આપણને એ કામમાં ઇન્ટરેસ્ટ નથી આવતો એટલે આપણને થાક લાગે છે. તો થાક ફક્ત ને ફક્ત આપણા માઇન્ડસેટના લીધે છે. હા, બહુ જ કોર ફિઝિકલ વર્ક કરો then it's a different thing કે એ વસ્તુ થાક લાગે, પણ એ પણ at after certain level of time. But અત્યારે તો મોસ્ટલી આપણે બધાની ડેસ્કટોપ જોબ જ થઈ ગઈ છે, તો પણ જે આપણને ટાયર્ડનેસ ફીલ થતું હોય છે એ ફક્ત ફક્ત આપણા મેન્ટલ સ્ટ્રેસના લીધે છે. તો હવે આના માટે શું કરવાનું? એક તો પહેલું કામ, તમે જે પણ કામ કરો છો એમાં ઇન્ટરેસ્ટ ડેવલપ કરો, ફૂલ્લી ફોકસ રાખો અને એ જુનૂનથી કરો કે આ કામ હું જે રીતે કરું એ રીતે બીજું કોઈ નહીં કરી શકે, પ્લસ આ કામ હું નહીં કરું તો કોણ કરશે? અને એને એટલું તમારા માટે ઇમ્પોર્ટન્ટ બનાવી દો કે જે કામ આપણે ઇમ્પોર્ટન્સથી કરતા હોઈએ છીએ, કે જે કામ આપણા માટે ઇમ્પોર્ટન્ટ હોય છે એમાં આપણને ક્યારેય થાક નથી લાગતો. તમે જોયું હશે આજે સેલિબ્રિટીઝ છે, સિંગર્સ છે, કેટલા કેટલા કલાકો કામ કરતા હોય છે, સિંગિંગ કરતા હોય છે, રિયાઝ કરતા હોય છે, નથી થાકતા. કેમ? કારણ કે એ લોકો માટે પેશન છે. તો તમે પણ તમારા કામને એક પેશન બનાવો. સી, જે વસ્તુમાં આપણે ફોકસ મૂકીશું, એફર્ટ્સ મૂકીશું, એ વસ્તુ જ આપણને ઝરહરતી જગમગાવશે. અગર આપણે લાઈફમાં કંઈ અચીવ કરવું છે તો we have to put in our 100%, અને 100% આપવા માટે આપણો ફોકસ બી ત્યાં આવવો જોઈએ અને એ ફોકસ જો પૂરેપૂરો ત્યાં હશે તો આપણને ટાયર્ડનેસ નહીં આવે. તો એ કંઈ બી અચીવ કરવું આપણા માટે ઇઝી થઈ જશે, કારણ કે આપણો ફોકસ ફૂલ્લી એ વસ્તુ પર છે કે આ વસ્તુ હું નહીં કરું તો કોણ કરશે.
તો એ એટલા ફોકસથી તમે કામ કરશો તો તમને ટાયર્ડનેસ નહીં આવે, તમને થાક નહીં લાગે બિનજરૂરી, કારણ કે થાક એ ફક્ત ને ફક્ત આપણા માઇન્ડમાં છે, કારણ કે આપણું મોસ્ટલી ફિઝિકલ વર્ક તો એટલું રહ્યું જ નથી, જે બી છે મેન્ટલ છે. તો મેન્ટલમાં એટલી ટાયર્ડનેસ કેમ આવી જોઈએ? એ જ્યારે તમે સ્ટ્રેસમાં છો કે તમારો ફોકસ ક્લિયર નથી ત્યારે જ આવે છે. તો થોડું એના પર વર્કઆઉટ કરો. અને બીજું, સ્ટ્રેસને ઓછું કરવા મેડિટેશન કરો. મેડિટેશન it means થોડી વાર શાંતિથી આઈઝ ક્લોઝ કરીને બેસી જાઓ એન્ડ જસ્ટ કોન્સન્ટ્રેટ. આવતા જતા થોટ્સને જસ્ટ એઝ અ દ્રષ્ટા ભાવથી જુઓ, એના ઉપર તમારે ઊંડા નથી ઉતરવાનું, જસ્ટ એને જુઓ. 5 મિનિટથી શરૂ કરો અને ધીમે ધીમે આને વધારો. તો પહેલી વસ્તુ તો થઈ કે તમારે ફોકસથી કામ કરવાનું છે, બીજી વસ્તુથી મેડિટેશન કરવાનું છે, એન્ડ થર્ડ થિંગ, તમે જે પણ ખાઈ રહ્યા છો કોન્શિયસલી ખાઓ, જબરજસ્તીના જંક ફૂડ નહીં ખાઓ, વારે વારે કંઈ નહીં ખાઓ, ભૂખ ના હોય તો પણ નહીં ખાઓ. સી, મેક્સિમમ અગર આપણે ઇન્ટેક લઈ રહ્યા છે ફૂડનો તો એ પણ એક આપણને ટાયર્ડનેસ ફીલ કરાવતું હોય છે, કારણ કે માઇન્ડથી જ બધા કામ થતા હોય છે. તો હવે અગર આપણે કંઈક ને કંઈક કંઈક ને કંઈક ખાઈ રહ્યા છે કે પી રહ્યા છે તો પછી ડાયજેશન પ્રોસેસમાં માઇન્ડ ઇન્વોલ્વ થઈ જશે, because આપણું અહીંયા પણ માઇન્ડ છે અને ગટમાં પણ માઇન્ડ છે. તો પછી એ માઇન્ડની બધી જ એનર્જી પાચન શક્તિ પર જતી રહેશે. તો એ પણ એક રીઝન થઈ જતું હોય છે કે તમારું માઇન્ડ વારે વારે થાક અનુભવતું હોય છે. તો એક ડાયટ થોડો, મતલબ લાઈક બહુ ફ્રિકવન્ટલી નહીં ખાઓ, એક સેટ ટાઈમ રાખો, અનલેસ એન્ડ અન્ટિલ અગર તમને કોઈ મેડિકલ કન્સર્ન છે અને તમારે રિપીટેડલી લેવું પડે તો that's okay. Otherwise if you are perfectly healthy અને રૂટીન લાઈફ હોય તો મેક શ્યોર કે take required amount of diet only અને અનનેસેસરીનું કંઈ પણ મોઢામાં ના નાખો, વારે ને વારે નહીં નાખો. એ વસ્તુનું થોડું ધ્યાન રાખશો તો you will feel energetic. જેટલા તમે ફ્રેશ ફ્રૂટ્સ ખાશો, સ્પ્રાઉટ્સ ખાશો, નેચરલ વસ્તુઓ જેટલી વધારે લેશો કમ્પેર ટુ કુકડ ફૂડ, તો automatically you will feel energetic and healthy. તો આ ત્રણ વસ્તુ કરીને જુઓ, અને હું કહું છું એટલા માટે નહીં, જસ્ટ ટ્રાય it. અત્યાર સુધી અગર તમે ટાયર્ડ ફીલ કરી રહ્યા છો તો આ વસ્તુ થોડો દિવસ કરીને જુઓ, automatically you will feel change in yourself. તમને ખ્યાલ આવશે કે યસ, આ એક મેઇન વસ્તુ હતી કે I was not focusing on what I want. અને મેઇન થિંગ is કે આપણે જે આચર કુચર ખાતા રહીએ છીએ. અને થર્ડ, મેડિટેશનને તમારા લાઈફનું એક પાર્ટ બનાવી દો ડેલી રૂટીનમાં. થોડો વખત બેસી જાઓ, જ્યારે પણ ટાઈમ મળે જસ્ટ આઈઝ ક્લોઝ કરીને શાંતિથી બેસી જાઓ, તમને ડેફિનેટલી બહુ સારું ફીલ થશે અને સારા સારા આઈડિયાઝ પણ આવશે.
આના રિલેટેડ કોઈ પણ ક્વેરીઝ હોય તો આપ મને કમેન્ટ કરીને પૂછી શકો છો. મારા કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શનમાં છે. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે જ અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.